ચલો ભાઈ, અવાજ આવે છે બધા વિદ્યાર્થી મિત્રોને? વોઇસ આવી રહ્યો છે ભાઈ મારો? ssc gd RRB ALP બરાબર 2024 ગણિતના પ્રશ્નો છે, બરાબર? આપણે તે અહીંયા કરી રહ્યા છે ભાઈ. આગળ વધીએ, એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, યુટ્યુબ ચેનલ જોઈન કરી લો, બરાબર છે? ચલો ક્વેશ્ચન નંબર 1 ઉપર આવીએ આપણે. 24ના 2/3ના 3/4 એ 75ના 3/5 ભાગના 1/5 ભાગથી કેટલા વધુ છે? આ પ્રશ્ન છે, અહીંયા આપણે શું આન્સર મૂકીશું? Welcome પૂજા. ચલો તો ભાઈ અહીંયા આપણે જોઈએ, અહીંયા આપણે વાત કરીએ કે ભાઈ 25 24 ગુણ્યા 2/3 ગુણ્યા 3/4, બરાબર? 75ની આપણે અહીંયા વાત કરીએ, 75 ગુણ્યા 3/5 ગુણ્યા 1/5, રાઈટ? 4 તરી 12 થશે, 12 દુ 24 થશે, રાઈટ? 2 દુ 4, 4 તરી 12, તો 12 તમને અહીંયા મળશે. અહીંયા તમને કેટલા મળશે? પાયો પાયો 25, 25 તરી 75 અને 3 તરી 9. અને આ બંનેનો આપણે તફાવત નીકાળીએ તો આપણને કેટલો મળે ભાઈ? 3 મળે. તો પ્રશ્ન છે કે ખાલી જગ્યાથી કેટલા વધુ છે, ભાગથી કેટલા વધુ છે? તો ભાઈ 3 વધુ છે. કેટલા વધુ છે ભાઈ? 3 વધુ છે, બરાબર? આ ક્વેશ્ચન આપણે ઓલરેડી આમ તો કરી લીધા છે આગળ પણ. ચલો ત્યારબાદ 6 પછી અહીંયા ફૂદડી છે, 43 માઇનસ 46 એ 9, 1909 આપણને 4 આપણને મળે છે. તો ફૂદડી અને એના સ્થાન ઉપર ક્રમશઃ કેટલા હશે? કે 6 ફૂદડી બરાબર 43 માઇનસ 4 6 એ અને 9. ચાલો, સામે આપણને મળી રહ્યા છે 1904. તો અહીંયા શું થશે? એ જીવનમાં રામ રામ સાહેબ, રામ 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 સોલંકી નિકુંજ. ચલો ભાઈ, અહીંયા શું આન્સર મૂકશો આપણે? શું લાગે છે ભાઈ અહીંયા ભાઈ? ચલો ભાઈ, તો અહીંયા આપણે વાત કરીએ કે ભાઈ 6 6 પછી બરાબર અહીંયા ફૂદડી છે 43, રાઈટ? તો અહીંયા તમે જુઓ કે અહીંયા તમને 4 મળે છે. 4 ક્યારે મળે? 3માંથી તમે 9 બાદ કરો તો તમને મળશે -6, રાઈટ? તો તમારે શું કરવું પડે? અહીંયા દસકો લેવો પડે, મતલબ અહીંયા 13 લખવા પડે. તો 13માંથી 9 બાદ કરો ત્યારે તમે અહીંયા 4 લખો. તો 4ની જગ્યાએ તમારે અહીંયા શું કરવું ભાઈ? તગડો લખવો પડે. હવે 3માંથી એ બાદ કરો એટલે 0 મળે. 0 ક્યારે મળે? કે એની જગ્યાએ 3 હોય, બરાબર? તો એ બરાબર તમને કેટલો મળશે ભાઈ? અહીંયા 3 મળશે. એ બરાબર કેટલો મળશે? 3 મળશે. એ 3 તમને અહીંયા દેખાઈ રહ્યો છે, રાઈટ? ત્યારબાદ ફૂલડીના સ્થાન ઉપર શું આવશે? એ અહીંયા છે ભાઈ. તો કેટલામાંથી આપણે 6 બાદ કરીએ તો આપણને 9 મળે, રાઈટ? અહીંયા આપણને પ્રશ્ન ઉઠે તો 5માંથી, બરાબર છે, અહીંયા જો આપણે 5 લખીએ, રાઈટ, અને પછી એને આવી રીતે ઉડાવી દઈએ, કારણ કે 5માંથી 6 બાદ ના થાય એટલે 15 આપણે અહીંયા લખીશું અને 6ના સ્થાન ઉપર કેટલા લખવાના? 5. તો 15માંથી 6 બાદ કરો એટલે કેટલા મળે? 9 મળે. અને 5માંથી 4 બાદ કરો તો કેટલા મળે? 1 મળે, રાઈટ? તો મતલબ બીજો જે અંક હશે એ કયો હશે ભાઈ? 5 છે. પહેલો જે છે ભાઈ ફૂદડીના સ્થાન ઉપર 5 આવશે અને એના સ્થાન ઉપર 3 તમને અહીંયા મળી જશે. ત્રીજા નંબરનો જોઈએ કે 4 અંકોના વિષમ સંખ્યાઓનો વર્ગ નીચેનામાંથી કેવો હશે કે સંખ્યાને તારાંકિત અંક સમાન કે ભિન્ન છે?
ચાલો ભાઈ, શું લાગે છે ભાઈ તમને અહીંયા? ચલો, શું કહે છે આપણને? ચાર અંકના વિષમ સંખ્યાઓનો વર્ગ નીચેનામાંથી કેવો હશે કે જે સંખ્યાનો ચાર અંકોની વિષમ સંખ્યા, સમજી લો આપણે કે ભાઈ આ વિષમ સંખ્યા છે ચાર અંકોની, મતલબ 1111 લઈ લઈએ. હવે જો આપણે આનો સ્ક્વેર કરવા જઈએ તો આપણને સ્ક્વેરની અંદર શું થશે ભાઈ? તમારે શું કરવાનું છે કે ભાઈ 111 ગુણ્યા શું કરવાના છે? 111 કરવાના છે, રાઈટ? તો અહીંયા તમને જે જવાબ મળશે શું મળશે? આનો સ્ક્વેર કરશો તો કે ભાઈ 1 2 3 4, બરાબર, 3 2 અને 1, મતલબ જે પણ તમને જવાબ મળ્યો એ કેટલા અંકનો છે ભાઈ? 7 અંકનો છે ભાઈ. અહીંયા 7 અંકની તમને અહીંયા સંખ્યા મળી રહી છે, ઠીક છે. તો આપણે કહીએ કે ભાઈ 7 અંક કઈ જગ્યાએ છે? તો ગણો ભાઈ, અહીંયા કેટલા અંક છે? 5 અંક છે. ચલો ભાઈ, અહીંયા કેટલા છે ભાઈ? 6 અંક છે. અહીંયા કેટલા છે? 7 અંક છે. અહીંયા કેટલા છે? 8 અંક છે. તો સી આન્સર અહીંયા મળશે ભાઈ, સી આન્સર તમને અહીંયા મળશે. ચલો, ચોથા નંબરનો ક્વેશ્ચન છે. અચ્છા, આ પ્રશ્નમાં બરાબર ભૂલ હતી, આપણે જોયું હતું. પાંચમા નંબરનો પ્રશ્ન છે, કોઈ સંખ્યા પોતાના 2/5 ભાગથી 21 વધુ છે, તે સંખ્યા કઈ છે? તે સંખ્યા કઈ છે?
શું કહે છે? કોઈ સંખ્યા છે, બરાબર છે, એક્સ સંખ્યા પોતાના 2 ભાગ્યા 3 ભાગથી, રાઈટ, કેટલી વધુ છે ભાઈ? 21 વધુ છે. તો આપણે એવું કહી શકીએ છીએ કે એક્સ ગુણ્યા 2 ભાગ્યા 3 વત્તા 21 બરાબર આપણને કેટલા મળે છે ભાઈ? એક્સ મળે છે. આવું આપણે કહી શકીએ છીએ. તો અહીંયા 2x ભાગ્યા 3 વત્તા 21 બરાબર એક્સ. તો ભાઈ અહીંયા 2x વત્તા 21 તરી કેટલા થશે ભાઈ આપણને? 63 મળશે અને 3 આ બાજુ આવી જશે, 3x, 2x આ બાજુ જાય, 3xમાંથી બાદ થાય તો એક્સ બરાબર આપણને કેટલા મળે ભાઈ? 63 મળે. તો સંખ્યા કઈ છે ભાઈ? 63 છે, 63 છે. અરે સોરી, જો એક ભૂલ થઈ ગઈ. શું અહીંયા 2 ભાગ્યા 3 નથી, અહીંયા છે ને 2 ભાગ્યા 5 આપેલા છે. 2 ભાગ્યા આપણને 5 આપેલા છે, રાઈટ? એટલે 2x 21 પંચા કેટલા થશે ભાઈ? 105 થશે, બરાબર અહીંયા 5x. તો આપણને અહીંયા 3x બરાબર 105 મળશે. 3 વડે ભાગો, 3 તરી 9, વધી પડી 1 અને 3 પંચા 15. તો એક્સ બરાબર તમને 35 મળશે, 35. એક્સ બરાબર તમને અહીંયા 35 મળશે, 35. ચલો છઠ્ઠા નંબરનું જોઈએ. કોઈ સંખ્યાનો 3 ભાગ્યા 8 ભાગ તે સંખ્યાથી 25 ઓછો છે તો તે સંખ્યા કઈ છે? તે સંખ્યા કઈ છે?
કોઈ સંખ્યાનો 3 ભાગ્યા 8 ભાગ, કોઈ સંખ્યા છે બરાબર એક્સ, ભાઈ આનો 3 ભાગ્યા 8 ભાગ તે સંખ્યાથી કેટલો ઓછો છે ભાઈ? 25 ઓછો છે, તો તે સંખ્યા કઈ છે? સંખ્યાનો 3 ભાગ્યા 8 ભાગ છે, તે જે સંખ્યા છે તેનાથી 25 ઓછો છે, મતલબ આવું કહી રહ્યા છે, -25 કહી રહ્યા છે, બરાબર? આવું કંઈક આપણને કહે છે. તો આપણને કહે છે કે તો તે સંખ્યા કઈ છે? ચલો ભાઈ, તો 3x ભાગ્યા 8 બરાબર એક્સ માઇનસ 25 થશે, 25 આ બાજુ આવશે, રાઈટ? એટલે 3x ભાગ્યા 8 વત્તા 25 બરાબર એક્સ. ઓકે, તો ભાઈ તમને અહીંયા શું મળશે કે ભાઈ 3x 25 અઠ્ઠા કેટલા થાય ભાઈ? 200 થશે, બરાબર 8x. તો ભાઈ આપણને અહીંયા 8x minus 3x એટલે 5x બરાબર 200 મળશે. 5 વડે ભાગો તો આપણને કેટલા મળશે? 40 મળશે. તો એક્સ બરાબર કેટલા છે ભાઈ? 40 છે. એક્સ બરાબર આપણા પાસે કેટલા છે? તો ભાઈ 40 છે. ડી જવાબ આપણે અહીંયા મૂકી દઈશું. ડી આન્સર છે એ આપણે અહીંયા ટીક કરી દઈશું. ચલો સાતમા નંબરનો પ્રશ્ન જોઈએ કે જો કોઈ સંખ્યા પોતાના 35% ભાગથી 52 વધુ હોય તો તે સંખ્યા કઈ છે? તો તે સંખ્યા કઈ છે?
જો કોઈ સંખ્યા પોતાના 35% ભાગથી 52 વધુ છે, જો કોઈ સંખ્યા પોતાના 35% ભાગથી, બરાબર છે, કેટલી વધુ છે ભાઈ? 52 વધુ છે. તો એક્સના આપણે 35% નીકાળીએ પ્લસ 52 કરો એટલે તમને શું મળે ભાઈ? એ સંખ્યા મળે. તો તે સંખ્યા કઈ છે? એક્સ કયો શું છે? તો ભાઈ 35 એક્સ વત્તા 5200 બરાબર 100 એક્સ લઈ લઈશું, રાઈટ? 35 એક્સમાં 100 એક્સમાંથી 35 એક્સ બાદ થશે એટલે કેટલા મળશે ભાઈ આપણને? 65 એક્સ મળશે, બરાબર 5200, બરાબર. 13 પંચા 65, 13 ચોક 52, 400 મળશે આપણને. તો અહીંયા એક્સ બરાબર કેટલા મળશે? 80 મળશે. એક્સ બરાબર કેટલા મળશે? 80 મળશે. એ જવાબ મૂકીશું. ચલો આઠમા નંબરનો પ્રશ્ન જોઈએ કે જો કોઈ સંખ્યાનો 3/5 ભાગ તે સંખ્યાના 4/7 ભાગથી 2 વધુ છે તો તે સંખ્યા કઈ છે? તો તે સંખ્યા કઈ છે? ચાલો, શું લાગે છે ભાઈ તમને અહીંયા? જો કોઈ સંખ્યાનો 3/5 ભાગ તે સંખ્યાના 4/7 ભાગથી 2 વધુ છે તો તે સંખ્યા કઈ છે? તો જીડીની એક્ઝામ ડેટ જોઈએ તો શું કરવાનું હોય? ગૂગલમાં સર્ચ કરશો મળી જશે. શું કીધું આપણને કે જો કોઈ સંખ્યાનો 3/5 ભાગ તે સંખ્યાના 4/7 ભાગથી 2 વધુ છે તો તે સંખ્યા કઈ છે? કોઈ સંખ્યાનો 3/5 ભાગ, રાઈટ, તે સંખ્યાના 4/7 ભાગથી કેટલો વધુ છે ભાઈ? 2 વધુ છે, તો તે સંખ્યા કઈ છે? અગેન કંઈ એવો જ દાખલો છે, કંઈક ફરક નથી ભાઈ અહીંયા, રાઈટ? હવે શું થશે અહીંયા ભાઈ? એક તો તમે અહીંયા આ બેને અહીંયા લઈને બરાબર બાદબાકી કરવી હોય પહેલાં આની, તો બાદબાકી કરી લો, પછી +2 કરી લેજો સાઈડમાં, બરાબર, તો પણ કંઈ વાંધો નથી. તો તમે આવી રીતે કરી લો કે ભાઈ 3x ભાગ્યા 5 માઇનસ 4x ભાગ્યા 7 બરાબર 2 કરી લો ભાઈ. 7 પંચા 35 લસા લો, અહીંયા 7 તરી 21x, અહીંયા 4 પંચા 20x બરાબર 2, રાઈટ? આ બંનેનો તફાવત કેટલો મળશે? એક્સ મળશે. 35 દુ કેટલા થશે? 70.
તો એક્સ બરાબર તમને કેટલા મળશે અહીંયા? 70 મળશે. એક્સ બરાબર તમને અહીંયા કેટલા મળશે? 70 મળશે. ઠીક છે, ચલો નવમા નંબરનો પ્રશ્ન જોઈએ. આપણને અહીંયા કહી રહ્યા છે કે જો કોઈ સંખ્યાનો 2/5 ભાગ તે સંખ્યાના 5/8 ભાગથી 27 ઓછો છે તો તે સંખ્યા કઈ છે? તો તે સંખ્યા કઈ છે? જો કોઈ સંખ્યાનો 2/5 ભાગ, ભાઈ આ એક સંખ્યા છે, એનો 2/5 ભાગ તે સંખ્યાના 5/8 ભાગથી, તે સંખ્યાનો 5 ભાગ્યા જે 8 ભાગ છે તેથી 27 ઓછી છે. ઠીક છે ભાઈ, આવું કંઈક આપણને કહી રહ્યા છે, તો તે સંખ્યા કઈ છે? ચલો ભાઈ, તો 2x ભાગ્યા 5 બરાબર 5x ભાગ્યા 8 માઇનસ 27. માઇનસ 27 આ બાજુ લઈ જાઓ, આને 2x plus 5ને ભાગ્યા 5ને આ બાજુ લઈ જાઓ, તો is equal to 5x ભાગ્યા 8 વત્તા 2x ભાગ્યા 5 થશે. 8 પંચા 40 કરો, અહીંયા પાયો પાયો 25x અને અહીંયા 8 દુ 16x, right, is equal to અહીંયા 27x આપણને મળશે, બરાબર. ચલો હવે શું થશે નેક્સ્ટ કે 27 is equal to પછી અહીંયા 40, 25 વત્તા 16x કરશો એટલે તમને કેટલા મળશે ભાઈ? અહીંયા 36 મળશે. નહીં, 36 નહીં, 36 ક્યાં, 35 ને 40 ને 41 એક્સ મળશે ને, 41. ઉભા રહો, કંઈક પ્રોબ્લેમ છે, તકલીફ થઈ છે દાખલામાં. 5 ભાગ્યા 8 માઇનસ 27, અહીંયા 2 ભાગ્યા 5, 2 ભાગ્યા 5 આ બાજુ જતા રહ્યા. અચ્છા, માઇનસ થશે અહીંયા, બરાબર, બાદબાકી થશે, પછી અહીંયા બાદબાકી આવશે.
તો 25 એક્સમાંથી 16 એક્સ બાદ થશે એટલે તમને કેટલા મળશે? 9 એક્સ મળશે, રાઈટ? તો 9 તરી 27 થશે ને 40 આના સાથે ગુણાકારમાં આવશે, તો એક્સ બરાબર તમને કેટલા મળશે ભાઈ? 120, 120. ડી આન્સર મળશે તમને અહીંયા 120. ડી તમને અહીંયા જવાબ મળશે 120 એક્સ, સોરી 120. ચલો છેલ્લો પ્રશ્ન જોઈ લઈએ. કોઈ બે સંખ્યાના અંકોનો 1/4 તેના 1/5 ભાગથી 4 વધુ છે, તે સંખ્યાના અંકોનું અંતર કેટલું છે? ચાલો, કોઈ બે સંખ્યાના અંકોનો 1/4 ભાગ તેના 1/5 ભાગથી 4 વધુ છે. અચ્છા, ટાઈમર આપવાનો રહી ગયો, ટાઈમ આપી દઈએ આપણે. શું કીધું આપણને અહીંયા કે ભાઈ કોઈ બે, હા welcome, કોઈ બે સંખ્યાના, બારબરી જય બારબરી, જો કોઈ બે સંખ્યાના અંકોનો 1/4, કોઈ બે સંખ્યાના અંકોનો મતલબ કોઈ એક સંખ્યા છે આનો 1/4 ભાગ તેના 1/5 ભાગથી 4 વધુ છે, તો તે સંખ્યાના અંકોનું અંતર કેટલું છે, તફાવત કેટલો છે? અહીંયા આપણને મળશે એક્સ ભાગ્યા 4, અહીંયા આપણને મૂકીએ ભાઈ એક્સ ભાગ્યા 5 વત્તા 4. શું કરો, આને આ બાજુ લઈ લો કે ભાઈ એક્સ ભાગ્યા 4 માઇનસ એક્સ ભાગ્યા 5 બરાબર 4. 4 પંચા 20 આપણે લસા લઈ લઈએ, અહીંયા 5 એક્સ મૂકીએ, અહીંયા 4 એક્સ મૂકીએ, બરાબર 4, રાઈટ? અહીંયા તફાવત નીકાળીશું તો કેટલો મળશે? એક્સ ભાગ્યા 20 બરાબર 4. તો એક્સ બરાબર કેટલા મળશે? 20 ગુણ્યા 4 એટલે 80, બરાબર. તમને કહે છે તફાવત કેટલો છે, તો 8માંથી 0 બાદ કરીશું તો કેટલા મળશે? 8 મળશે ભાઈ. સી આન્સર આવશે, સી આન્સર તમને અહીંયા મળી જશે, રાઈટ? ચલો ભાઈ, તો અહીંયા સુધી બરાબર આપણે લેક્ચર રાખીએ છીએ આજનો. વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી શકો છો. એપ્લિકેશન આપણી ડાઉનલોડ કરી શકો છો, જ્યાં તમને ઘણું બધું બરાબર તમને ફ્રીમાં મળી શકે છે, રાઈટ? તો મળીએ છીએ મિત્રો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાય, સી.